નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
જય ગુરુદેવ ભાઈઓ. આ મનસા ધ્યાન કેન્દ્ર પ્રેરણાપીઠ પીરાણા, એમાં અમે પૂનાથી શિબિરમાં આવ્યા હતા ને આજે શિબિર પૂરી થઈ. તો સહેજ કેવું આયોજન હતું, શું થયું, કેવા કેવા અભિપ્રાય આવ્યા એ બધી માહિતી તમારા સુધી પહોંચે એટલા સારું કરીને આનો ઉદ્દેશ છે. બાપા, કયા ગામ છે તમે?
રામપુરા,
રામપુરા. શું નામ?
નવા રામપુરા, દેવરામભાઈ ગોવિંદભાઈ.
બરોબર. શિબિરમાં તમે હતા ને, કેવો અનુભવ આવ્યો?
હા, ત્યાં અનુભવ સારો રહ્યો, પણ હજી લાઈન લાગી નથી,
બરોબર. આ એ તો લાગશે લાગશે, એ દરવાજા ધીમે ધીમે ખોલશે, આગળ ખોલતા જશે. છેલ્લો જે આત્મજ્ઞાનનો દરવાજો ખોલશે ત્યાં તમને કર્મકાંડની જરૂર નહીં પડે, પણ કર્મકાંડ દુનિયાને બતાવવા કરવા પડશે, ત્યાં સુધી મથવું પડશે.
કરવા પડે.
બાપા તમે?
અમે રાજલી કંપાના.
રાજલી કંપાના. કેવું રીતે તમે મૌનમાં હતા ને દસ દિવસ? મૌનમાં ભૂલ કાંઈ તકલીફ ના પડી ને? મજા આવી ને?
મજા આવી.
માં તમે મજા આવી શિબિરમાં? બહુ મજા આવી? તમારા છોકરાઓને એને મૂકશો ને? હે જમાઈને?
હા,
હે ના, પણ તમને તમને કેવું પડશે મજા આવી, તમે જાઓ એમ, બરોબર ને?
તમે તમે તમને કેવું પડે ઘરે?
સારું સારું, ભલે. આ ને ઓફિસ છે, અહીંથી આ ચાલુ થાય છે. આમાં પ્રાકૃતિક બધી ગ્રીનરી, ઝાડ બધા એકદમ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પસંદ કરીને બધા વાવવામાં આવ્યા. આ હવે અંદર આપણે પ્રવેશ થયા એટલે આ બધી જો ગ્રીનરી ડેવલપમેન્ટ અને આ બધા ઝાડો એકદમ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પસંદ કરીને પસંદ કરવાયા. અને આ સાધકોના બધા રૂમ. હવે આજે શિબિર પૂરી થઈ, એમાં આ બેનો એ લાભ લીધો. શું બેન તારું નામ?
હેમાંશી દિનેશ સાંખલા, બેંગ્લોરથી.
બરોબર.
બહુ જ બહુ જ એટલે એટલી મજા આવી, એટલો આનંદ આવ્યો ને કે ફ્રેન્ડ્સ, હું કહું રહ્યા, તમને આવવું જ પડશે, તમને અહીંયા આવવું જ પડશે, આવવું જ પડશે.
એક વાર આવવું જ પડશે. તકલીફ ના પડી ને કાંઈ?
કાંઈ જ તકલીફ નહીં, જમવાનો એકદમ મસ્ત સેવા, એકદમ મસ્ત. સવારના જગાડવા આવે, જાગો ભગવાન જાગો, આવું જ પડશે તમને બધાને.
માં શું નામ તમારું?
લાછુબેન,
લાચુબેન, ધર્મેડા કંપા ને?
ધર્મેડા કંપા.
તમે શિબિરમાં હતા, કેવો અનુભવ રહ્યો?
એની તો કોઈ સીમા જ નથી, અનુભવની કોઈ સીમા નથી અને કહેવા જેવી કોઈ વાત નથી. આ તો છે જોવા જેવી.
દરિયામાંથી તમને મહાસાગરમાંથી જેટલા લોટા ભરવા એટલા ભરી લો, બરોબર?
ભરી લો, ભરી લો, ખરેખર
ઓછા જ પડશે, બરોબર ને? તમારે દીકરાઓ દીકરીઓ કે વહુને કે એને મૂકશો ને? ભલે ભલે. અને આ સાધકોના રૂમની વ્યવસ્થા છે. આવી રીતનો રૂમ હોય છે, જેમાં આ બેગોને રાખવા માટે આ એટેચ ટોયલેટ ફર્સ્ટ ક્લાસ, એમાં બધી જ સુવિધા છે. આ ફેન, આ એસી, આ બેડ, આ ટીપાઈ, આ ખુરશી, એટલે બધી જ સુવિધા છે. આ ઘડિયાળ, ફર્સ્ટ ક્લાસ સુવિધા છે, એકદમ સરસ.
કાંઈ કાંઈ બાકી નથી.
જરૂરિયાત વધારે પણ સુવિધા છે. અને એક વ્યક્તિને આ એક આખું રૂમ.
તમારી પર્સનલ પૂછા, તમે બીમાર પડો તો ખડા પગે સેવકો.
હમ ભલે માં, જય ગુરુદેવ.
હા,
શું નામ તમારું બન?
અનસુયાબેન.
સેવકમાં છો ને તમે શિબિરમાં?
હા, સેવકમાં સેવક. આ ફેરે સાધક થઈને બેઠી હતી.
સાધક થઈને.
હા, જરૂર.
સેવકમાં મજા આવી કે સાધકમાં?
આમ તો સાધકમાં મજા આવે, મજા આવે, પણ સેવામાં શું એટલે
સાધકમાં મજા આવે ને. સેવા સેવા ભાવને સેવા ભાવને તમે સમર્પિત થઈ ગયા છો, પણ જે ન થયો હોય એને તો બેસવું પડે ને પહેલી વાર, બરોબર?
હા, એને બેસવું પડે, સેવામાં બેસવું પડે. એટલે શું આપણે એમ થાય કે જગ્યા છે તો બેસી, બાકી જગ્યા ન હોય તો પછી સેવા ઉત્તમ.
હા હા, પણ એ તો ફરી નંબર લાગે.
હા, આ ત્યારે શું કહેવાય, સેવાનો સેવાના ભાવથી થોડુંક આપણું સમર્પણ થાય, આપણું અંતરાત્મા થોડુંક ઓગળે.
બરોબર છે. હા, એટલે ભક્તિના અલગ અલગ પ્રકાર, એમાં તમે સેવા ધર્મને વરેલા છો.
વરે.
ભલે ભલે. બેન, શું નામ?
મધુબેન, બસ જેને મનની સ્થિરતા અને પોતાની ઓળખાણ કરવી હોય, જીવનના ગમે એટલા દુઃખ હોય પણ એ દુઃખને જો હળવા કરવા હોય તો આ ધ્યાન કેન્દ્રમાં આવજો, તમારા દુઃખ હલકા થઈ જશે, તમે જિંદગીની એક રાહ મળશે. ઊંડા શ્વાસોશ્વાસથી જે ક્રિયા થતી હોય એ ક્રિયાનું એ એકદમ અધ્યયન કરાવેલા, એનું પ્રેક્ટિકલ કરાવેલા, અને મેં મારા જીવનના અનુભવ કહું કે મેં એ દુઃખને હળવું કર્યું. પરમાત્મા બધાને શક્તિ દે ને આવવાની પ્રેરણા કરે.
આ જો બાથરૂમ, આ ફે આ ફેન, આ એસી, આ બેડ, આ ખુરશી, એટલે સગવડ તો બહુ સરસ છે. ક્યાંથી આવ્યા તમે?
અમે ડૉક્ટર કંપાથી, મોડાસા બાજુ.
ડૉક્ટર કંપા, બરાબર. અહીંયા શું પ્રયોજનથી આવ્યા હતા?
અમે અહીંયા આગળ મૌન શિબિરમાં, મૌન મંદિરમાં એકદમ.
અચ્છા, ફૂલ દસ દિવસ મજા આવી?
આ ત્રીજી, અમે ત્રીજી વખત આવ્યા, કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ? એમ આનંદ થાય ને?
આનંદ, આનંદ, આનંદ એકદમ પરફેક્ટ.
આનંદ એ આનંદ. આવવું જોવે ને તમારા ઘરના ને ફેમિલીવાળાને તમે અહીંયા મૂકશો ને?
હા, આવું જ જોઈએ. અમે અમારા ઘરના
છોકરાઓને ને એને બધાને મૂકશો ને?
હા મૂકશું.
ભલે ભલે, સારું.
અને એક કે કનેક છેડા છંડવા હોય કાંઈ બી.
ક્યાંથી આયા? શ્રીદેવી.
ઉનાથી આયા લવણપરમ બીજી શિબિર ભરી આ બહુ મજા આવી, આનંદ આવ્યો ને એવો આનંદ ટકી રહે.
બસ લવાણ ફારમ પુનાથી આયા, પહેલી જ વાર આ શિબિરમાં આયા ને હવે બધાને એમ કહે કે હવે બધા આ શિબિરમાં આવે.
અમને બે જણાને શિબિરમાં લઈ આવનારા કૈલાસબેન છે, એનો અમે ભરપૂર એમ કે ઉપકાર માની રહ્યા, ધન્યવાદ.
ના, ભગવાને અમને નિમિત્ત બનાવે.
એના કારણે અમને આ લાભ મળ્યો. મજા આવી શિબિરમાં?
હો, મજા આવી.
આનંદ થયો?
હો, એકદમ આનંદ આવ્યો.
તમારા ઘરવાળાને, છોકરાને બધાને મૂકશો ને?
હો, મૂકશું.
હે, ભલે ભલે.
હોય.
હા, આ ભોજન ખંડ, ભોજન ખંડમાં આ બધી થાળીઓ, કાંસાની વાટકા, ચમચીઓ, બધા જમવાનું આ રીતની વ્યવસ્થા છે બધી સરસ મજાની, એકદમ સાફ સુથરું. શું નામ બેન તમારું? જય શ્રી બેન. તમે સેવા આપો છો અહીંયા? હા, એટલે એ સેવા બરાબર, સેવા. સરસ મજાની રસોઈ બનાવીને બધું જમાડે છે, એકદમ સાત્વિક અને બધા શિબિરાર્થીઓને અનુકૂળ આવે આવે એવું બહુ સરસ મજાનું ભોજન હોય છે અહીંયા. આ બેને સરસ મજાનું જમાડે છે અને આ બેનની ખાસિયત એક, ચોવીસે કલાક આનંદ આનંદ. એટલે જુઓ એને ભગવાન ભગવાને કૃપા કરીએ એના ઉપર. એટલે આ આ ઓર્ગેનિક ખેતી, એના શાકભાજી ને અહીંયા બધા ઓર્ગેનિક શાકભાજીને બધા વપરાય રહ્યા, શુદ્ધ શાકભાજી, દૂધ દહીં. અહીંયા ગૌશાળા છે, દેશી ગાયો, એના જ દૂધ દહીંને બધું વપરાય છે, એટલે બહુ પૌષ્ટિક છે. શું નામ પ્રભુ?
નટુભાઈ પટેલ.
નટુભાઈ પટેલ. અહીંયા તમારે બધું આ શિબિરનું હેન્ડલિંગ તમે કરો છો ને બધું ટોટલી?
એટલે જવાબદારી સોંપી છે એટલે આપણે કરીએ છીએ.
બરાબર, બહુ સરસ જવાબદારી તમે બજાવો છો અને એકદમ બધાને વ્યવસ્થા અને એકદમ બહુ સરસ છે, કોઈ પ્રોબ્લેમ નથી. તમારે ભાઈ પ્રભુ, શું નામ તમારું?
હીરાલાલ.
બરાબર. અહીંયા તમે શું સેવામાં છે?
સેવા સેવામાં આવ્યો છું દસ દિવસની શિબિરમાં.
બરાબર બરાબર. બહુ સરસ સેવા કરો છો અને બધાને બધાનો ખ્યાલ રાખી અને એકદમ સેવા ભાવને વરેલા છો, સેવા ભક્તિને. આ બધા ઝાડ, ગ્રીનરી, પ્રાકૃતિક આ પરિસરમાં એકદમ શાંત. એમાં બધાને આ બધા એના બધા રૂમ સાધકોના અને સાધના માટેનો આ પિરામિડ શાસ્ત્રોક્ત પદ્ધતિથી એકદમ.
અહીંયા કને એને બતાવીએ લાસ્ટમાં. અહીંયાથી મેઇન એન્ટ્રી છે. અહીંયાથી પિરામિડ રૂમ, આ ગાદીથી બધાને સત્સંગ થાય રહ્યો અને અહીંયા કને બધા સાધકો બેઠા હોય છે બધા વ્યવસ્થિત રીતે. અને પંખા બંખા ને આ બધું એસી ને બધું વ્યવસ્થિત છે. અને અહીંયા બધો સત્સંગ, સાધના ને બધું ધ્યાન ને બધું અહીંયા થાય છે બધું વ્યવસ્થિત રીતે. આ બધી એની વ્યવસ્થા એકદમ અને શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે બધું કરેલું છે. આ શૂન્યાગ્રહ, આની અંદર બેસી ગાદી તકિયા રાખી અને બધાએ સાધના કરવાની છે મૌન રહીને. અને બહુ જ ઉર્જા છે આ શૂન્યાગ્રહ ગૃહમાં. બધા આ બધા એ બધા અલગ અલગ નંબર પ્રમાણે છે, એ બધું જોવાનું છે. આ પિરામિડને ઉપર એનર્જી પ્રાપ્ત કરવા માટે, યોગ સાધના માટે અહીંયાથી સાધના કેવી રીતે કરવી, સાધના કરવી એ બધું અહીંયા સમજ આપવામાં આવે છે. અને આ એસી વગેરેની વ્યવસ્થા છે, કોઈ તકલીફ નથી. અહીંયા કને બધા સાધકો બેસી સાધના કરે છે સવારના. ખાસ સાધના સાધકો માટે આ આસન બનાવવામાં આવેલું છે, એટલે અહીંયા બેસી કમ્ફર્ટ બેસી ટેકો દેવા માટેનું છે અને અહીંયા બેસીને ધ્યાન કરવાનું છે. એટલે આવું બધાને માટે હોય છે. આ બધાને અહીંયા આ રૂમમાં હોલમાં બધા બેસીને સાધના કરે એટલે કોઈ તકલીફ નથી. આ ધ્યાન માટેની બધી નાની નાની કુટીરો, શૂન્યાગ્રહ કહેવાય એને. અહીંયા એક વ્યક્તિ બેસી અને ધ્યાન ધરવાનું, બહુ મજા આવે છે. આ બધા સાધકોના રૂમ આવી રીતના ટાઈપના. ગ્રીનરી પ્રાકૃતિક એટલું છે કે એકદમ સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. આવી રીતના બધા સાધકોના રૂમ છે. આ જુઓ, આ પિરામિડમાં સાધના કરવાની અને આ વોકિંગ માટે સવારના આ બધા સાધકોના રૂમ. આ જો બધા અલગ અલગ ટાઈપના બધા શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે ઝાડ આવે એની એનર્જી માટે. આ મૌન રૂમ પાંચ, એકદમ સંપૂર્ણ દસ દિવસનું મૌન. આ રૂમમાંથી બહાર જ નહીં નીકળવાનું. એની વ્યવસ્થા એટલી સરસ છે કે કોઈને તકલીફ ના પડે. જો આ ઝૂલા, ચેર, આ બાજુ સેટી છે, બાથરૂમ, બધી જ વ્યવસ્થા છે. પણ દસ દિવસ માટે અહીંયા ફૂલ મૌન રહેવાનું. આ રૂમ ગ્રીનરી જુઓ, કેટલી ગ્રીનરી છે. આ બધા રૂમ સાધકોના.
ભાઈઓ બહેનોને વિનંતી છે કે એકવાર અવશ્ય ને અવશ્ય અવશ્ય એકવાર અહીંયા લાભ લે લેવો લેવા જેવો જ છે અને લાભ લેવો જ જેવો. આ બધી ગ્રીનરી જુઓ, સાધકોના આવવાનું કોઈ તકલીફ નથી, એકદમ વ્યવસ્થિત. બસ તમે બધા આવો અને આ બધું ફ્રી ઓફ ચાર્જ, કોઈને એક રૂપિયાનો પણ એ નથી.